નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. સૌરાષ્ટ્રના ધબકારા સમાન સૌરાષ્ટ્રનો સૌથી મોટો મેળો Rajkotમાં આજથી શરૂઆત થઈ છે. મેળાને કૃષિમંત્રી રાઘવજી પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. રાજકોટ શહેરમાં રેસકોર્સમાં યોજાતો સૌરાષ્ટ્રનો લોકમેળો દેશ વિદેશમાં પણ ખૂબ જ પ્રખ્યાત છે. આ મેળાને નિહાળવા માટે લોકો રાજકોટ સહિત અન્ય જિલ્લાઓમાંથી પણ આવતા હોય છે. ત્યારે આ વર્ષે પણ સાતમ આઠમને લઈને આ મેળો ભરાય છે. આ વર્ષે મેળામાં રાઇડ્સ સિવાય અનેક આકર્ષણો મેળામાં ઉમેરાયા છે. તો સૌરાષ્ટ્રના આ લોકમેળામાં આ વખતે ડાયરાની પણ રમઝટ બોલાવવામાં આવશે. પચીસમી તારીખે અલ્પનાબેન પટેલ બિહારી દાન ગઢવી સંગીતના સૂર રીલાવશે, જ્યારે છવ્વીસ તારીખે રાજભા ગઢવી, સત્યાવીસમી તારીખે સાંઈરામ દવે ડાયરાની રમઝટ બોલાવશે. આ વખતે વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામ ખાસ આકર્ષણ જમાવશે. ઉપરાંત હેન્ડીક્રાફ્ટ સ્ટોલ અને વિવિધ વાનગીઓ સાથે ખાણીપીણીના સ્ટોલ પણ રાખવામાં આવ્યા છે.
જામનગરમાં કયા ધોરણે મંજૂરી આપી, કયા નિયમો અનુસાર, એની પૂરી મારી પાસે માહિતી નથી, પણ હું અહીંના સત્તાવાળાને કહીશ કે તમે જામનગરના મંજૂરીના ધોરણોનો અભ્યાસ કરી અને અહીં પણ જો શરૂ થઈ શકે તો આ લોકમેળામાં ખૂબ જ એક એને ચાર ચાંદ લાગી જાય.
ચકડોળની વાત એવી છે કે સરકારે જે નિયમનું પાલન કર્યું હોય એનું આપણે સૌએ પાલન કરવું જોઈએ અને નિયમ બરાબર યોગ્ય ન લાગે તો નિયમમાં ફેરફાર કરી શકાય, પરંતુ નિયમનું દ્રઢપણે પાલન કરવું જોઈએ. એ આપણા સૌનું કર્તવ્ય અને ફરજ છે.
રાઇડ્સ વગર છોકરાઓનો આનંદ, કિલોલ, ચકેડી, ફજર ફારકા, આપણા ઘણા સાંસ્કૃતિક ગીતો પણ એવા છે કે ચકરડીમાં, ફજર ફારકામાં ફરી ફરવાની જે મજા હોય છે એમાં આ વખતે થોડુંક ફિકાશ છે. કમનસીબે કોર્ટના જે હુકમ છે એ માન્ય છે, કારણ કાયદાનું શાસન છે અને એટલે આ વખતે લોકોને એ.